આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જ્યારે દેશ તેની શતાબ્દીની ઉજવણી કરશે ત્યારે દરેક ક્ષેત્રમાં તે ટોચ પર હશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ગાંધીનગરના કલોલમાં શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળની નવનિર્મિત મેડિકલ કોલેજના ઉદઘાટન પ્રસંગે શ્રી શાહે જણાવ્યું હતું કે એનડીએ સરકાર દેશના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. છેલ્લા દસ વર્ષો દરમિયાન સરકારે દેશમાં તબીબી શિક્ષણ સહિત ઉચ્ચ શિક્ષણનો વ્યાપ વધારવા ઉપરાંત અનેક શૈક્ષણિક અભ્યાસક્રમમાં પણ સુધારો કર્યો છે. સ્ટાર્ટઅપના મહત્વ પર ભાર મૂકતા શ્રી શાહે જણાવ્યું હતું કે યુવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા માટે સાનુકૂળ વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરી રહી છે. શ્રી શાહે વધુમાં જણાવ્યું હતું કે સરકાર નવી શિક્ષણ નીતિ સાથે સ્થાનિક ભાષાઓમાં તબીબી શિક્ષણને પણ પ્રોત્સાહન આપી રહી છે. શ્રી શાહ દિવસ દરમિયાન તેમના લોકસભા મત વિસ્તાર ગાંધીનગરમાં અનેક વિકાસ કાર્યોમાં હાજરી આપશે. રાજ્યના ચારેય ઝોનમાં સુપર સ્પેશિયાલિસ્ટ સેવા સુવિધા અને વિશ્વસ્તરીય સારવાર ઉપલબ્ધ કરાવતી મેડિસિટીનું નિર્માણ કાર્ય યુદ્ધના ધોરણે આરંભવામાં આવ્યું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ગુજરાત વિધાનસભા મેડિસિટી સંદર્ભે પૂછાયેલ પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે અમદાવાદમાં અંદાજિત નવસો દસ કરોડ રૂપિયા, વડોદરામાં પાંચસો એકસઠ કરોડ પિસ્તાલીસ લાખ, સુરતમાં બસો ચાર કરોડ સિત્તેર લાખ, જામનગરમાં આઠસો ચોસઠ કરોડ સત્તર લાખ અને ભાવનગરમાં એક હજાર કરોડ નવ્વાણું લાખ રૂપિયાના ખર્ચે ફેસિલિટીથી સજ્જ મેડિસિટી નિર્માણ પામી રહી છે. જેમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે જન્મજાત બાળકોના ખોડખાપણને લગતા રોગો, વૃદ્ધ લોકોને લગતા રોગો, મગજ અને જ્ઞાનતંતુના રોગોની સુપર સ્પેશિયાલિસ્ટ સારવાર સહિત વડોદરા એસએસજી હોસ્પિટલ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત ખાતે સર ટી હોસ્પિટલ, ભાવનગર ખાતે વિવિધ રોગોને લગતી સુપર સ્પેશિયાલિસ્ટ સારવાર ઉપલબ્ધ બનશે. વડોદરાના કમાટીબાગમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંકલ્પ ભૂમિ સ્મારક ખાતે પ્રવાસી સુવિધાઓ વિકસાવાઈ છે. વિધાનસભા ગૃહમાં પૂછાયેલ પ્રશ્નના જવાબ આપતા મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે વડોદરામાં કમાટીબાગ ખાતે સંકલ્પ ભૂમિ સ્મારક તેમજ કલ્યાણનગર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મેમોરિયલને વિકસાવવામાં આવી રહ્યા છે. વિવિધ પ્રવાસી સુવિધાઓ વિકસાવવા માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. એશિયાટિક સિંહોના જતન અને સંરક્ષણ માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે ગીર અભયારણ્ય ખાતે પ્રવાસીઓની મુલાકાત અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં ગીર અભયારણ્યની એક લાખ ત્રાણું હજારથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે, જે પેટે રાજ્ય સરકારને ચાર કરોડ બાણું લાખ રૂપિયાથી વધુની આવક થઈ છે. તેમણે ઉમેર્યું કે આ આવકનો ખર્ચ સિંહોના સંરક્ષણ, સંવર્ધન, બચાવ, રાહત અને પ્રવાસીઓની સુવિધાઓમાં વધારો કરવા માટે કરાશે. અભયારણ્યની મુલાકાતના બુકિંગ માટેના એક પૂરક પ્રશ્નના જવાબમાં તેમણે જણાવ્યું હતું કે પ્રવાસીઓએ મુલાકાત માટે W W W dot Gir lion dot Gujarat dot G O V dot in website પર ઓનલાઇન બુકિંગ કરવાનું હોય છે. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે આઠ વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના આઠમા અંકમાં પંચમહાલ લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભા બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે ભારત વિકાસ ડાયરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. દરરોજ એક લોકસભા બેઠકની ચૂંટણીલક્ષી માહિતી, વિકાસની ગાથા, સાંસ્કૃતિક અને પ્રવાસન સ્થળોની રસપ્રદ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવે છે. ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આજે રાત્રે આઠ વાગે પ્રસારિત થશે. કચ્છ જિલ્લાના નખત્રાણાના મોટા અંગિયા ગામને દીકરી ગામ જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લા મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ District Hub for Empowerment of વિમેનની team પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી હતી. બધી દીકરીઓના નામે દીકરી વન બગીચાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગામની દરેક દીકરીઓના નામે એક એક વૃક્ષનું વાવેતર કરી દરેક વૃક્ષને દીકરીનું નામ આપી અને દરેક વૃક્ષના જતનની તમામ જવાબદારી ગામની દીકરીઓની સોંપવામાં આવી હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં દિવ્યાંગ મતદારોને મતદાન પ્રક્રિયામાં સરળતા રહે તે માટે સક્ષમ નામની એપ ચૂંટણી આયોગ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ એપ દ્વારા દિવ્યાંગજનો તેમના નામ નોંધણીથી લઈને મતદાન સ્થળ સુધીની તમામ પ્રકારની માહિતી ઘેર બેઠા મેળવી શકશે. દિવ્યાંગજનો વધુમાં વધુ પ્રમાણમાં સરળતાથી મતદાન કરી શકે તેવા હેતુથી આ એપ લોન્ચ કરાઈ છે. મહેસાણાના ઓએનજીસીના સ્ટેડિયમ ખાતે માનસિક દિવ્યાંગ બાળકો તેમજ વ્યક્તિઓ માટે વિશેષ ખેલ મહાકુંભનો બીજો તબક્કો યોજાયો હતો. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે વિવિધ સંસ્થાઓમાંથી પાંચસો વીસ જેટલા માનસિક દિવ્યાંગજનોએ દોડ, ગોળાફેંક, બાસ્કેટબોલ, વોલીબોલ જેવી વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. ધારાસભ્ય મુકેશ પટેલ તેમજ વિવિધ સંસ્થાઓના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.